તો મિત્રો, આજે આપણે આવ્યા છીએ ભાટવડિયા ગામ, વાડી વિસ્તાર. હવે આપણે કાકા જોડે જ વાત કરીએ કે સાપ ક્યાં છે અને સાપથી તમને શું પ્રોબ્લેમ છે તે. તો પહેલાં તો તમારું પૂરું નામ બતાવો અને ગામનું નામ બતાવો.
મારું નામ વીરજીભાઈ ગોવિંદભાઈ સોનગરા, ગામ ભાટવડિયા.
ભાટવડિયા વાડી વિસ્તાર. અને સાપ કઈ જગ્યાએ છે?
વાડી વિસ્તાર. સાપ આપણે આ ઢારિયા માથે દિવાલના પતરા અંદર.
નારની અંદર છે ને? અને સાપ કેટલાક દિવસ થયા છે?
આ ત્રીજો દિવસ થયો.
ત્રણ દિવસ થયા છે. આમ નીકાળવા માટે પ્રયત્ન કર્યો કે શું છે?
ના, પ્રયત્ન એટલે હું કર્યો તો પણ નીકળ્યો નથી.
કોઈ શરતે નીકળતો જ નથી. તમને અહીં શું પ્રોબ્લેમ છે? શું નડે?
પ્રોબ્લેમ તો અહીંયા જવું એટલે જવાય નહીં, આપણે બીક લાગે.
ને રહેણાંકની હાવડીને ટચ જ છે.
રીણા જહા પડખે જ.
હા, તો મિત્રો જુઓ કે આ જે એક ડારિયું છે, તો આમાં દિવાલ છે, આ દિવાલની નારની નીચે છે ભાઈ, બતાવી દો, અહીંયા જ સાપ છે. તો આવી રીતે જુઓ કે ઘર ને બધું રહેણાંકને અહીંયા નજીક જ છે સાપ, એટલે ત્યાં અહીંયા સાપથી તો ગમે એ વ્યક્તિ હોય એટલે એને ડર લાગે જ. ચાલો આપણે હવે જોઈએ કયો સાપ છે ને પછી એનું સહી સલામત રેસ્ક્યુ કરીએ. તો ચાલો જુઓ કે મિત્રો, આ દિવાલ છે અને દિવાલમાં જે નાર છે, પતરાની જે જગ્યા હોય એ જગ્યા વચ્ચે ચાલ્યો ગયો છે સાપ. આવી જગ્યાએ ક્યારે આવે છે કે કોઈ ઉંદર હોય કે ત્યાં એનું રહેણાંક હોય ઉંદરનું, કે ઉંદર અને દેડકાના શિકારની તલાશમાં ગમે ત્યાં ચડી જતા હોય છે ને આવી જગ્યા ઉપર આવી જતા હોય છે. જો આ નારની અંદર છે, આપણે કાકાને કીધું છે કે તમે થોડીક કેબલથી આમ કરો તો સાપ અહીંયા જ છે, એટલે કે આ બાજુ નીકળે તો અમે ડાયરેક્ટ એને પકડી શકીએ. ચલો એને આવવા દ્યો, એમને આમ કરો.
ફાળા મારે.
હા, જો કે દોસ્તો, અવાજ સાંભળીને એવું લાગે છે કે ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબરા સાપ હોઈ શકે છે અને ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબરા સાપ જ છે. જો કે અહીંયા છે અત્યારે, એનો અવાજ કદાચ તમને સંભળાતો હશે. જો તમને એનો અવાજ સંભળાવીએ એકવાર. જો જો દોસ્તો કે તમને એનો અવાજ અત્યારે આવતો હશે. જો તો દોસ્તો, જે આ નાર છે એ હરંગ છે ને હમણાં પ્લાસ્ટર કે એવું નથી, એટલે ફરતે વાં સુધી એમને જગ્યા છે ને સાપ અહીંથી કદાચ આમ મોઢું લઈને વાં સુધી પણ જઈ શકે છે. એટલા માટે આપણે એનો આ બાજુ જવાનો રસ્તો છે એ રસ્તો જ બંધ કરી દઈશું. અહીંયા ઉપર કપડું ભરાઈ દઈએ એટલે સાપ છે એ આ બાજુ ના ટપી શકે, નકર એ ડરના માયરે વાંથી વા ને વાંથી વા એમ ચાલ્યો જાય છે.
આમે
જો દોસ્તો, અત્યારે અહીંથી આમ અહીંયા ચાલ્યો ગયો છે, પણ આપણે કપડું ભરાવેલ છે એટલે ત્યાંથી આગળ નથી જઈ શકતો. જો આગળ જો જાય ને તો વાંથી પછી હવે રેસ્ક્યુ કરવું બહુ અઘરું છે, એટલે પેલા જ અહીંયા આપણે કપડું ભરાવી દીધું છે. જો દોસ્તો, એને કેબલ છે, કેબલમાં બાઇટ કરવાનું કરે છે. જો દોસ્તો, એ કેબલ છે, કેબલમાં બાઇટ કરી લે છે. જો દોસ્તો, હવે તમે એનું અસલી રૂપ જોઈ લ્યો ખાલી. જો જો કે તે કઈ રીતે આમ મોઢું ફાડીને એકદમ અત્યારે એક્ટિવ થઈ ગયો છે ને ખારો થઈ ગયો છે. એટલે જો દોસ્તો, એને નીકાળવા માટે આ જ ટ્રાય કરવી પડે છે કે આ રીતે એને કરીએ તો એ એક્ટિવ થઈ ને એક્ટિવ થઈ અને એ ખારો થઈને આખો બહાર નીકળવાની ટ્રાય કરે તો. પણ આપણે હાથ છે એની એટલી રેન્જથી દૂર રાખવાનો થોડો કે કદાચ એ અટેક કરવા આવે તો એ લંબાઈ છે આપણે હાથ સુધી એની પહોંચી ન શકે. જુઓ દોસ્તો કે એટલી કિનારી છે એટલે કે આપણે એને સ્ટ્રીકથી આમ કોઈ રીતે ખેંચવામાં મેળ જ આવી શકે એમ નથી. એટલે થોડીક અહીંયા જગ્યા કરીએ ને પછી અહીંથી નીકળે તો આપણે એને ત્યાંથી ખેંચી લઈશું. આટલા લોકો ટેન્શનથી દૂર થાય, એમાં રેસ્ક્યુ થઈ જશે ને એટલે.
છોડી.
જો દોસ્તો કે ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબરા સાપ છે, એકદમ ડેન્જર અને ખતરનાક. જો કે આનું ઇંગ્લિશ નામ છે સ્પેક્ટિકલ કોબરા સાપ અને આનું ગુજરાતી નામ છે નાગ સાપ અને આનું સાયન્ટિસ્ટ નામ છે નાજા નાજા. દોસ્તો, કોબરામાં ત્રણ પ્રજાતિ આવે છે. એમાંનો એક છે સ્પેક્ટિકલ કોબરા સાપ, પછી બીજો છે એ king cobra આવે છે અને ત્રીજો સાપ છે એ છે મોનોકોન કોબરા. એટલે આપણે આ બાજુના વિસ્તારમાં દેખાતો આ સાપ છે સ્પેક્ટિકલ કોબરા સાપ. જો કે એને થોડુંક કાઢવા માટે આપણે પ્રયત્ન કર્યા હતા, એમાં જે એને ઉપરની ચામડીને છે, આ જો કે આને કાચરી કહેવામાં આવે છે, એ ટૂંકમાં એ એને નીકાળી દીધી છે. જો ભાઈનું એમ કેવું થતું હતું કે અમારે આવો જ એક સાપના બાઈટના હિસાબે હમણાં દસ પંદર દિવસમાં એક ભાઈ છે એ ડેથ થઈ ગયા છે, એટલે કે એના ડરના હિસાબે અમે સાપને પકડાવી દઈએ કે અમને બહુ બીક લાગે એટલા માટે.
ચાલો તો દોસ્તો, સહી સલામત રેસ્ક્યુ થઈ ગયો છે. આનું ઇંગ્લિશ નામ છે સ્પેક્ટિકલ કોબરા સાપ, આનું સાયન્ટિસ્ટ નામ છે નાજા નાજા અને આનું ગુજરાતી નામ છે નાગ સાપ. અને આપણે અહીંયા આને ત્રિશુલવાળા અને અસલ સાપ તરીકે ઓળખવામાં આવે છે. જો કે આ સાપ ગમે ત્યાં દેખાય અને ફન ઉઠાવે એટલે એમ કહે છે, અહીંયા બધા લોકો એમ કહેતા હોય કે ભાઈ અસલ સાપ છે અને ત્રિશુલવાળો સાપ છે. આનું રિયલ નામ છે સ્પેક્ટિકલ કોબરા સાપ અને નાગ સાપ કહેવામાં આવે છે આને. અને આમાં ન્યુરોટોક્સિન નામનું ઝેર આવે છે, જેના બાઇટ પછી માણસ ચાલીસ થી સાઠ મિનિટની અંદર મૃત્યુ પામી જાય છે. ને એ પણ જો ખોટી ચક્કરમાં પડે એ ટાઈમસર હોસ્પિટલે ના પહોંચે તો. ચાલો તો સહી સલામત રેસ્ક્યુ થઈ ગયો છે. હવે આપણે આને સહી સલામત જંગલ વિસ્તારમાં રિલીઝ કરી દઈશું. બીક લાગે છે, આ દેખાય છે.
બીક તો હવે તો આમાં ભરાઈ ગયો એટલે તો ના લાગે, મને ઉમતા લાગે જ ને. આ ત્રણ દિવસથી આઈને તો.
હા હા, એટલે તમે આ વાત પણ કરતા હતા કે અમારે ગામની અંદર પણ આવો એક બનાવ બની ગયો છે.
હા, એક બની ગયો આજ પંદર દિવસ થયા.
હા, એ સાપ બાઈટનો જ કેસ છે.
હા, સાપનો જ.
હા, એટલે કે દોસ્તો આવા ઘણા બધા ચોમાસામાં વરસાદના હિસાબે સાપ નીકળતા હોય ને આવા બાઇટના કેસ છે એ આજ સમયમાં બનતા હોય છે, એટલે બધા લોકો સાપથી ડરતા હોય. એટલે હવે તો રેસ્ક્યુ થઈ ગયું છે, શું કહેશો? અને આ કામ કરવું જોઈએ ના કરવું જોઈએ?
ના ના, હવે ના ના, કરવું જ જોઈએ ને. ખૂબ ખૂબ તમારો આભાર, પકડી લીધો.
હા, તો દોસ્તો સહી સલામત રેસ્ક્યુ થઈ ગયો છે. હવે આપણે આને સહી સલામત જંગલ વિસ્તારમાં રિલીઝ કરી દઈશું. જ્યાં આજુબાજુ કોઈ રહેણાંક ના હોય, વાડી વિસ્તાર ના હોય, બે ત્રણ કિલોમીટરના એરિયામાં, એવી જગ્યાએ આપણે સાપને સહી સલામત આઝાદ કરી દઈશું. ધન્યવાદ, આભાર.